ભુજના દેશલસર તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય. ભુજના દેશલસર તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય છવાયું. રાજાશાહી સમય હમીરસર તળાવ અને દેશલસર તળાવ બનાવાયા હતા. હમીરસર તળાવ ભુજનું હૃદય સમાન છે તો દેશલસર તળાવ ભુજની જીવાદોરી. પરંતુ હવે આ તળાવ પાસેથી જવું પણ મુશ્કેલ બન્યું છે. તળાવમાં ગટરના પાણી અને જળકુંભીના સામ્રાજ્યથી તળાવ દૂષિત બન્યું છે. પાલિકા દ્વારા સફાઈ કરવામાં આવી હતી, પરંતુ ફરી તળાવની હાલત એની એ જ જોવા મળી રહી છે. ત્યારે વરસાદ પહેલા આ તળાવની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ચોક્કસપણે એના માટે અમે સતત આંદોલન ચલાવ્યો છે અને એમાં અમારા નગરસેવિકા આયુષુબેને આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે ભુજના ચીફ ઓફિસરે અમને ખાતરી આપી હતી કે આ અંગે હું તાત્કાલિક આની કામગીરી ચાલુ કરાવું છું અને અમને વર્ક ઓર્ડર પણ બતાવ્યો હતો કે આ કામગીરી અમે અમને આ એક સંસ્થા આપી છે, પણ આજ દિવસ સુધી કામ ચાલુ નથી થયું. આ ભુજનો વિકાસ કહેવાય છે કે જ્યારે મહારાવશ્રીના આ દેશલસરજી નામ ઉપરથી જે તળાવનું નામ પડ્યું હોય અને ભુજના ઉપનગરપતિ જ્યારે આ તળાવને વધામણા કરતા હોય, ખરેખર તો એ લોકોને શરમ આવી જોઈએ કે 10-10 વર્ષથી તમે આ ગટરના પાણીના ઓવરફ્લોના વધામણા કરો છો. ખરેખર આવું ન હોવું જોઈએ. એ લોકોને ખરેખર આજે જ્યારે આ દેશલસર તળાવમાં અને નગરપાલિકા જો એક સંસ્થા મારફતે જો કરાવી હોય સાફ અને પાછો એવી ને એવી જળકુંભી થઈ જતી હોય તો ખરેખર એની પણ એક તપાસનો વિષય છે. આ માટે અમે કલેક્ટરશ્રીને પણ અગાઉ પણ આવેદનપત્ર આપ્યા છે અને કલેક્ટરશ્રીની સૂચનાથી આ કામગીરી વહેલામાં વહેલી તકે થાય એવી ચીફ ઓફિસરે અમને ખાતરી આપી. તેના પછી અમે આ આંદોલન અમારો મોકૂફ રાખ્યો હતો, પણ આજ દિવસ સુધી આ તળાવની કોઈ કામગીરી ચાલુ ન થતા હવે અમે નવેસરથી પાછો આ તળાવ વરસાદ પહેલા એમાંથી સાફ સફાઈ થાય અને જળકુંભી નીકળે એ માટેની અમે રજૂઆતો કરવાની તૈયારી કરી રહ્યા છીએ અને આ માટે જરૂર પડશે તો અમે ધરણાનો કાર્યક્રમ પણ કલેક્ટર કચેરી સામે હવે આપવાનો વિચારી રહ્યા છીએ. ચોક્કસપણે અગાઉના પ્રમુખશ્રીએ આ કામગીરી જે સંસ્થા મારફતે કરાવી હતી અને આ સંસ્થાએ કામગીરી કરી હતી, પણ આ કામગીરી નિષ્ફળ ગઈ, તો હવે નવેસરથી આ નવા પ્રમુખ અને ખરેખર તો અમે તો ચીફ ઓફિસરને જ કહીએ છીએ કે આ ચીફ ઓફિસરની જવાબદારીમાં આવે છે અને આ કામગીરી ઉપર ચીફ ઓફિસર દેખરેખ રાખી અને પૂરેપૂરી સંપૂર્ણ ભ્રષ્ટાચાર વગરની જો કામગીરી કરાવે તો જ આ તળાવની કામગીરી થઈ શકે તેમ છે. આ માટેની અમારી વારંવારની રજૂઆતો કરીએ છીએ, છતાં આ લોકો ધ્યાન આપતા નથી. ખરેખર ભુજના ધારાસભ્ય અને સંસદ સભ્યને મત લેવા માટે લોકોના ઘરોઘર જઈને તમે જાતા હો ત્યારે આજે આ તળાવોની જે હાલત છે, આજે તમે જોઈ શકો છો કે જે તળાવ છે એ ઐતિહાસિક રાજાશાહીના તળાવ છે, જેના કારણે ભુજ શહેરમાં અત્યારે જે પાણીની મોટીમાં મોટી તકલીફ, 10 દિવસ સુધી ભુજ શહેરને પાણી ન મળ્યું. જો આ તળાવ ખરેખર રિચાર્જ અને સ્વચ્છ અને સુંદર પાણી જો આ તળાવમાં હોત તો આજુબાજુના કુવાઓ પણ રિચાર્જ થાત, લોકોને આટલી મુશ્કેલી ન પડત અને આજુબાજુના વિસ્તારના લોકો એ કુવાઓમાંથી અગાઉ જે પાણી ભરતા હતા એવી રીતે પાણી ભરી શકે એવી પણ આયોજન ખરેખર કરવું જોઈએ. આના માટે આ દેશલસર તળાવ છે એ ભુજિયા તળેટી વિસ્તારમાંથી આ તળાવમાં પાણી આવે છે. બીજો આપણે જિલ્લા પંચાયત અને બસ સ્ટેશન વિસ્તારનો પણ આ વરસાદી પાણી આ તળાવમાં આવે છે. સંસ્કારનગર વિસ્તારમાંથી પણ આ પાણી દેશલસર તળાવમાં આવે છે. ત્યારે આ તળાવ એના આ પાણીમાં જે ગટર મિશ્રિત થયું છે અને ખરેખર ગુજરાત હાઈકોર્ટના અને રાજ્ય સરકારની એક જીઆર છે કે જ્યાં પાણીનો સોર્સ અને પાણીનો વહેણ હોય ત્યાં ગટર લાઈન નાખવાની ખરેખર મનાઈ છે, છતાં પણ આ એનો ઉલ્લંઘન કરી અને જે તે વખતે જીઓડીસીએ આ ગટર લાઈનો નાખી અને ખરેખર આ તળાવોને દૂષિત કર્યા છે. જીઓડીસી ઉપર પણ પગલાં લેવામાં આવે એવી અમારી માંગ રહેશે.